કાકા ભૂખ લાગી છે,
હા હા તો
ખાવાનું આલી દો.
હા ગમે ઢંકાઈને આવી ગયા ભાઈ, બંધો જોડ ફસકાઈને આવી ગયા. હવે અહીં ભૂખ લાગી, ખાવું છે. ખાવા ટેખાડા પેલા પડ્યા જા.
એવું થોડું કે ઢેખારા ખાવાનું, તમે ખાવાનું નહીં આલો?
ખાવાનું છે જ નહીં, બનાવી જ નહીં, શું હાલવાનું? જા ખાવા હોય તો પેલા કોડી લેતા, કોડી માગી લે પેલા જીગાન થઈ. હું આ લાકડો હું આ લાકડો બાકડો ફાડું ત્યાં પછી ખાવાનું થશે, તો કશું થાય નહીં.
કોડી બોડી હું લેવા નહીં જવાનો.
ખાવું વહેલું હોય તો જા,
તમારે કોડી જોતી હોય તમારે જાતે લઈ આવો,
ત્યાં ખાવાનું નહીં મળે.
હું નહીં લેવા જવાનો.
ત્યાં હોઈ જા, જા એમને હોઈ જા, જા. ના ખાવું છે, બમ બમ કરવું નહીં, ખાવું છે, ભૂખો લાગી જાય. યાર મારે જ જવું પડશે કોરી લેવા, હવે નહીં જાય.
ના બધું આગું પાછું કરી નહીં હરખું કરવું છે. બેસે બધાને મદદ કરી દેવું પડશે. આવ તો કોઈ માણસ આવતું નહીં. ઓ ખરું છે.
એ જીગા શું કરા?
ઓ આવો બે. અરે ભાઈ આ ઢોરા અડારું કરવું છે. આ નેટવર્ક પેલું એ આ બધું ભેંસો તારે નાખવા હતું.
એવું
ઓ બે હતા ચા બા મિલાવ.
ના, ચા બા નહીં પી.
એવું પાણી વાણી પીસે મંગાવ.
ના ના ના, આ તમે તો ના કઈ પી નહીં.
ચાલશે. તાર રોટલા કરાવું ખાઈને જજો. હા હા કોણ તો આવ્યા હતા તમે?
આપે સહેલાન તો હતા, તમે તો આવું ભાવે પૂછો, પણ પે સહેલો છે ને ચાય ના આલે પોણી ના આલે ખાઈ લો એવું નહીં કેતો.
હા
હારો
એ તો અમારા ઘર તો પહેલાં હારા વાળું છે, તો પહેલાં એવો અમારા ગામનો હમણાં ઓર જ છે યાર. અમે નહીં કહેતો કોઈ ચા પાણીનું.
મારા હાનો એટલો બધું ચાંગુસ પણ
હવે ત્યાં છે એને મેં બંગલો બધ્યો, એ બંગલો એને એવી રીતે જ બધે ને કોઈ દાડો વજનો રોટલો ના હોય.
એવું
હું તમે જાઓ ને તો એને એને ઘરવાળી મરીને પૂછે કેટલા બનાવું કેટલા ખાશો, એટલા જ રોટલા બને.
એવું
પછી બીજો જાય ના આગળ એ થાય, કૂતરા જ નહીં વધતો.
એવું મને કે આવો ચા પીવો એવું કશું કીધું ના મારા હાને.
તા તો ના ના કે જ ના એ ભાઈ જેવો હે મોણા એ ભેરું જ કરાયો બસ. લેન આપણે મરી દઈએ ત્યાં લઈને જવાના છે જોડે.
ના લઈને જવાય, જવા તું જેટલું કરીશું એટલું યાર રહેવાનું
તો એ ભાઈ એવો જ છે. હા વાપરીએ એટલું વધે બરાબર.
રે. વાત સાચી, તમારે જેવો માણસ નહીં.
તો પેલું તો એવું.
હા પણ કોઈ
હા હા તમે હું પાણી મંગાવું વાળો.
સારું મંગાવેલો પી કાઢીએ.
એ પાણી લાલજી નિકુલ હે આવશે હો, તો એક બે મિનિટ બે આવો. આ રોટલા કરાવી દો ચાલુ.
ના, રોટલા ના કરાવશે, ખાલી પાણી એટલું બહુ થઈ ગયું, પાણી પીને હેડીએ.
આ ખાઈને જજો ને ભાઈ. એવું છે?
હવે
હા હા, તમારી સાથે લઈને આવ્યા?
હવ
હા, છોકરા બોલે રમતમાં પડ્યા એવું લાગે, નકર આટલા પાણી આવી ગયું હોય.
એવું જ લાગે.
હું ઉભા લેતા આવું.
મારે બહુ મોડું થયું, તમે લેતા આવો ને.
ઉભા રહો, ના ના ઉભા રહો, લેતા આવું લેતા. મેં કહ્યું હતું છોકરા રમતમાં પડી ગયા તે જ નહીં કઈ ઘેર જ.
એવું એક નંબરનું પાણી છે. હા, તમારે પોતાનું ટ્યુબવેલ છે?
એવું? હા, અમારે પોતાનું ટુવેલ છે.
એક નંબર આમ નારિયેલી જેવું પાણી.
એવું?
હવ લે હાડો તા હું હેડું.
આવજો તા.
આવજો.
હા, રોકાવ રોકાવ, રોટલા ખાઈને જજો.
ના ના,
હા હા, આવજો તા.
હા આવજો.
હા
આટલું આટલું લોકોને આપણે ચા પાણી કરાવીએ તો કોઈ સારું બોલતું નહીં. પેલા કઈ વાતો કરે અમારી? આટલું આટલું મેં ચા નાસ્તા કરાયા, ખવડાવી, આવે તો રોટલા કરાવું, સારું સારું ખાવાનું બનાવું, તો કે ચા નહીં પાતા, કે પાણી નહીં પાતા. એવી મારી આડી અવળી વાતો કરે. પેલા બીજા ભેગા થઈ ઘરવાળા થઈને આવી વાતો કરે કોક. એ લોકો આપણું સારું નહીં બોલતા. હું જીગાને ફોન કરીને બોલાવું. હે હેલો,
હા બોલ,
આવજો ને આપણે ઘેર. હેલ તો કોમ છે,
શું થયું?
આવીને કોમ છે તારું ઘેર.
એ હું અત્યારે મારા ખેતરનું કામ કરું
હા હા, કોમ પડી મૂકીને અહીં કોમ હેડ તારું.
છું. ઇમરજન્સી?
હા, એ મંદિર છે.
હા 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 હા. હમ બોલ, શું થયું લ્યા?
હા, બેસ બેસ. પેલો ભાઈ નિકુલ, એને એટલું ચા નાસ્તો કરાવીએ, આવે તો ખાવાનું કરીને ખવડાવીએ, રોટલા ખવડાવીએ, તો એ પેલા ભાઈને એવું કહેતો હતો કે કઈ જે પાણીનું નહીં પૂછતા, કે ચા નહીં હાલતા.
હા,
કે
પણ એ આપણા મહેમાન છે, અમને તમે હાચવી રાખ્યા હોય તો એવું બોલે કહે છે? કોણે કહેતા હતા ને એવું બધું?
એ પેલા ભાઈ જીગાન કહેતા હતા. હું અહીંયા જઈને પાછળથી હોંભળી તા ખબર પડી કે મારી મારી આવી વાતો કરે.
પણ હવે આ આપણા આખા કુટુંબમાં બધી વાતો કરશે, એવો એના ગામમાં જઈને વાત કરશે, આપણે હગાવાલા કિંમત શું થશે? તારે પણ એનું ચા પાણી ના કરાવડાવે
હું કોઈ વખત એમને નહીં જવા દેતો. ખોટું બોલાય ભાઈ.
તો હવે આવું તો એવું થયું હોય તો એનો એક જ રસ્તો છે, તું હવે કુટુંબવાળાને એ હગાને બોલાવી લે અને એમને તાર ઘેર ચા પાણી કરાવી લે અને આ તારું મેણું ભાજી કાઢ.
હા, સારું,
બરાબર?
ઓકે. હા નિકુલ, અહીંયા
આયો આયો. બોલો કાકા.
જા, પેલા મહેમાન એમને બોલતા ચા પાણી કરાવીએ, જા.
બોલાય આવું.
હા જા.
ઓય મહેમાન, હેલો, ઘેર ચા પાણી નાસ્તો.
આવો આવો બે.
બોલો, કેમ બોલાય રે?
એટલે મહેમાનને ચા પીવા બોલાવવાના હતા,
તો એ મહેમાન જતા રહ્યા, પણ એમને તો ઉતારા હતી.
જતા રહ્યા.
હો,
સારું, કઈ નહીં, તમે બે ચા પાણી કરાવ, પાણી લેતો.
તેમાં તમારે તો કદાચ ફૂમતા ખાવાનું કશું નહીં હોતું. આજ ચમ તમે આ સાર પાણીનું તમે બોલાય સ્પેશિયલ?
ભાઈ, લોકો જાહેરમાં મેણા મારે એટલે બધું કરવું પડે.
તમે ત્યારે પહેલાં ગહારો બહુ બેઠો ને, ચમ એવી વાતો કરે લોકો તમારી?
લ્યો
હમ
નિકુલ, લાગે રમવા જતો રહ્યો. મારે જ ચા બનાવવી પડશે. તો બે હું ચા બનાવી દઉં. હો,
હમ મારું મારે બધું પાડી કશું વાંધો, ફૂમતી ખાવાય ના હોય એવું લાગે. લે, અડારું બડારું કશું દેખાતું નહીં. હમું ઘરે લાગતું નહીં બનાવ્યું હોય કાંઈ. કેવામ પડી જતો આ સહેજે ગંદો વાળો ગંદો માણસ છે.
લ્યો.
બરાબર.
હા,
ચા કઈ બનાવી યાર?
હરિભાઈની ચા.
આ હરીભાઈ ચાહે પેલું એસપી હિન્દુસ્તાન ટીમ વાળા
હા, હરિભાઈની. હા, હરિભાઈ, એ જ હરિભાઈ.
એ અહીં લગીને આવી ગયા
હા, મળી જ જાય છે, બધે મળી જાય છે.
એવું?
હા હા, ઓનલાઈન મંગાવી,
ઓનલાઈન મંગાવી દી? મારે પણ મંગાવી. કઈ રીતે મંગાવવાની?
ઓનલાઈન જ અરજી કરી, હું મંગાવેલું. ચલો ને તો હો,
તમે મંગાવશો? શું ભાવ છે આનો?
ભાવ તો જે હશે હું મંગાવેલીશ ને,
પણ તમે લાવતા છે ને પછી પૈસા એ પ્રમાણે આલો ને તમારે એમ.
પૈસા હું આલી દઈશ, લેવા ગભરાવ છો.
એવું છે?
હો,
હા, તો મારે કિલો મંગાવી દેજો.
સારું સારું.
હા, બાકી એક નંબર. હા.
હરિભાઈની છે
હમ
એ બધું પેપર આજ બધવાનું છે ને, એ બધું બધું હમણાં જ ભર્યું ટ્રેક્ટરમાં, એટલે બધું જેમ તેમ પડ્યું છે.
હમ મને લાગે કે આ બધું ભેરાની વેચવામાં આવી છે એવું લાગતું હતું યાર.
ના ના, આ તો બધું હગે વગે કરીશું. આ કાર્બો છે બધું ભેંસું પાણી પાણી પાવા ભરે ને એટલે લાવે છે આ બધી.
હમ પણ આ ચા તમે ના ભૂલતા. હા, પેલું ચા મંગાવવાની મારે.
હા, હરિભાઈની ચા મંગાવેલો ને.
એટલે આવતા હું જાઉં
જવું જ છે.
તો આવું શું કરવાનું રોકાણ? અમે મહેમાન જતા રહ્યા, તમે અહીં તમારા પાસે કામ હશે ને બીજું
હા, આ બધું આવું ઠાવું જ કરવું છે.
એવું? તો પેલા છોકરો તો જે તમારે નહીં ટેકા
હો, એ રમવા નીકળી ગયો, કશું કામ નહીં કરતો, આખો દાડો ભસકાઈ જ ખાય છે, કશું કામ કર
ટેવો જ બધી તમે ટેવો જ બધી તમે પાડી. પહેલાં કંઈ કામ જ નહીં બતાવ્યું
આવું કામ જ નહીં કરતો, કહીએ તો નહીં કરતો. કીધું કે લોકેલા કોરી લેતા હોય તો લાકડો ફાડીએ તો લેવાય ના ગયો.
તો તમારે પહેલે ટેવો પાડી જ ના જોઈએ આવી જેને ભાઈ જઈ કો વખોટો રાખ્યો હોય.
હવે બધું થઈ ગયું, હવે શું કરવાના?
હાર હાર, તો આવજો.
સારું, આવજો. હા, બધું કામ મારે હવે કરવું પડશે.